નમસ્તે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ એટલે પાંચ જૂનનો દિવસ આપણે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે દર વર્ષે આ દિવસ ઉજવાય છે અને એની ખાસિયત એ છે કે દર વર્ષે આ દિવસ અલગ દેશ હોસ્ટ કરે છે. તે ઉપરાંત કે એક નવી જ થીમ ઉપર દર વર્ષે આ દિવસ ઉજવવામાં આવે છે. બે હજાર પચીસની જે થીમ છે તેને નામ આપવામાં આવ્યું છે બીટ પ્લાસ્ટિક પોલ્યુશન. આપણે રિયા જાણીએ છીએ કે પ્લાસ્ટિક છે એ આપણા જીવનનો એક મહત્ત્વનો ભાગ બની ગયો હોય એવું જ લાગે છે કે જાણે પ્લાસ્ટિક જ આપણું જીવન બની ગયો છે. સવારમાં આપણે ઉઠીએ છીએ ત્યારથી પ્લાસ્ટિકના બ્રશથી લઈને દિવસ દરમિયાન રાત્રે સૂતા સુધી ખબર નહીં કેટલીય બધી આપણી પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પ્લાસ્ટિક જેમ આપણને સસ્તું પડે છે તેટલું જ આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક છે અને તે માટે જ બે હજાર પચીસ માટે આ થીમ રાખવામાં આવી છે.
હા, તો એકદમ સાચી વાત છે કે પ્લાસ્ટિક અત્યારે જેટલું સસ્તું છે એટલું આપણા હેલ્થ અને પર્યાવરણ માટે એટલું જ અને એના કરતાં પણ સો ગણું વધારે મોંઘું પડે છે. અને અત્યારના લોકોનું જીવન એવું થઈ ગયું છે કે એ લોકોનું સંપૂર્ણ જીવન પ્લાસ્ટિક ઉપર જ નિર્ભર બની ગયું છે અને તે લોકો પોતાના જીવનમાં પ્લાસ્ટિકની વસ્તુઓનો બેફામ રીતે ઉપયોગ કરે છે.
હા, એના ઓપ્શનમાં પણ કેટલીક વસ્તુઓ છે કે આપણે પ્લાસ્ટિકની વસ્તુની જગ્યાએ બીજી વસ્તુઓનો પણ ઉપયોગ કરી શકીએ. જેમ કે બ્રશની અહીંયા વાત આવી કે આપણે ઉઠતાની સાથે જ પ્લાસ્ટિકના બ્રશનો ઉપયોગ કરીએ છીએ, પણ એના જે બદલામાં છે કે હવે લાકડાના બ્રશ પણ આવી ગયા છે જે ઇકો ફ્રેન્ડ ઇકો ફ્રેન્ડલી હોય છે અને પર્યાવરણને નુકસાન પહોંચાડતા નથી, તો આપણે એનો ઉપયોગ પણ કરી શકીએ.
હા. હમ.
બીજો છે કે જે આપણે પ્લાસ્ટિકની કોથળીઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એના બદલામાં આપણે કેટલીક આપણે કાપડની થેલીઓ લઈ જઈએ, કેમ કે એ પ્લાસ્ટિક બધું એવું છે જે રિસાયકલ નથી થતો.
હા.
જો આપણે આપણું જીવન એવું થઈ ગયું છે કે આપણે પ્લાસ્ટિકનો સંપૂર્ણપણે ઉપયોગ બંધ તો ન જ કરી શકીએ, પણ એની જગ્યાએ એવા પ્લાસ્ટિક પણ છે કે જેનો રિસાયકલ થઈ શકતો હોય કે જેનો પુનઃ ઉપયોગ થઈ શકતો હોય એવા પ્લાસ્ટિક પણ છે. કારણ કે પ્લાસ્ટિક છે એ આપણે કોઈ પણ વસ્તુ જમીનમાં વસ્તુ દાટતા ખનીજનો ખનીજમાં રૂપાંતર થઈ જતો હોય છે, પરંતુ પ્લાસ્ટિક એવી વસ્તુ છે જે જેનો વિનાશ થતો નથી. તો આપણે જો પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ કરતા હોઈએ તો પછી એવી વસ્તુનો ઉપયોગ કરીએ કે જેનો રિસાયકલિંગ થઈ શકે, કે તેને ફરીવાર ઉપયોગ કરી શકીએ અથવા તેનો રિસાયકલ કરી અને તેમાંથી નવી વસ્તુ બનાવી શકીએ.
અને હમણાં આપણે તમે જેમ કીધું કે પ્લાસ્ટિકનો આપણે સંપૂર્ણપણે ઉપયોગ નકારીએ એ બાબત શક્ય નથી, તો એના માટે પણ ઘણી બધી એવી સંસ્થાઓ કાર્યરત છે કે જે કે જે પ્લાસ્ટિકની કોથળીઓ તથા પ્લાસ્ટિકના રેપરને રિસાયકલ કરી અને તેમાંથી થેલીઓ અને બેગ જેવી વસ્તુઓ પણ બનાવે છે. તો આપણે એ લોકોને પણ સહયોગ આપવો જોઈએ. આપણા રોજિંદા જીવનમાં જે પ્લાસ્ટિકની થેલીઓ કે રેપર્સ વપરાતા હોય એ આપણે ભેગા કરી અને એ સંસ્થાને પણ આપી શકીએ, જેથી એ લોકો તેનો ઉપયોગ કરી જેથી એ લોકો તેનો રિસાયકલ કરી અને બીજી વસ્તુઓ બનાવવામાં ઉપયોગ કરી શકે.
ભલે થીમ તો પ્લાસ્ટિક ઉપર છે, પણ માત્ર પ્લાસ્ટિકનો જ નહીં પણ આજના દિવસની ઉજવણી લોકો સફાઈ અભિયાન સફાઈ અભિયાન તેમજ વૃક્ષારોપણ અને કેટલાક એવા બીજા પોલ્યુશન પણ છે, જેમ કે નદીને ક્લીન કરવું ને એ રીતે પણ આજના દિવસની ઉજવણી કરતા હોઈએ છીએ. તો એનાથી એક આજે મેં પોસ્ટ જોઈ નરેન્દ્ર મોદીએ કે હમણાં જ કચ્છમાં નરેન્દ્ર મોદી આવ્યા હતા અને તેમ વીરા યુદ્ધમાં લડેલ વીરાંગનાઓએ તેમને સિન ઓપરેશન સિંદૂરના પ્રતીક રૂપે એક નાનકડી એવી ભેટ આપી હતી, વૃક્ષો આપ્યા હતા. તેના વાવેતરનું આજે સોશિયલ મીડિયા ઉપર મોદી સાહેબે શેર કર્યું છે. તો એ પણ પર્યાવરણ દિવસની ઉજવણી એમને આ રીતે બતાવી છે.
હા
હવે આપણે થોડુંક ભૂતકાળમાં જઈએ કે આ પર્યાવરણ દિવસ છે, વિશ્વ પર્યાવરણ દિવસ છે, તેની ઉજવણી કેવી રીતે કરવામાં આવી? કેમ કે સ્ટાર્ટિંગથી નહોતી થતી એની ઉજવણી. ઓગણીસો ને તોતેરથી ઓગણીસો ને તોતેરથી આ દિવસની ઉજવણી કરવામાં આવી, જ્યારે ઓગણીસો બોતેરમાં એક ઓગણીસો બોતેરમાં સ્વીડનમાં એક સભા ભરાઈ હતી અને ત્યારથી નક્કી કરવામાં આવ્યું કે પાંચ જૂનના દિવસે આપણે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરીશું.
હા અને આ જે કોન્ફરન્સ હતી એને નામ આપવામાં આવ્યું હતું કે United Nations Conference on the Human Environment.
હવે આપણે ચર્ચા કરીએ કે વિશ્વ પર્યાવરણ દિવસ જે ઉજવાય છે એના કોઈ પણ આપણે કોઈ પણ દિવસ મનાવતા હોઈએ ને એ પાછળ એક ઉદ્દેશ્ય હોય છે, ચોક્કસ એક ઉદ્દેશ્ય હોય છે. તો તેના વિશે ચર્ચા કરીએ કે આ શું કામ ઉજવવામાં આવે છે.
તો આ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવાના મુખ્ય ઉદ્દેશો તો એ જ છે કે પર્યાવરણની સુરક્ષા માટે લોકોને જાગૃત કરવામાં આવે. આપણે જોવા જઈએ તો આપણે પૃથ્વી પર રહીએ છીએ અને પૃથ્વી જ આપણું એકમાત્ર ઘર છે. તો જો આપણે પૃથ્વીની રક્ષા નહીં કરીએ તો આપણું જીવન ખોરવાઈ શકે છે, આપણું જીવન ખૂબ જ જોખમ જોખમમાં આવી શકે છે. તો એના માટે પર્યાવરણની અને કુદરતી સંસાધનોની સુરક્ષા કરવી એ આપણી જ જવાબદારી છે. આપણું ઘર કેવી રીતે સુરક્ષિત રહે એની જવાબદારી આપણે જ જોવાની છે. તો એના માટે આપણે વૃક્ષારોપણ, વધુ ને વધુ વૃક્ષારોપણ કરવું જોઈએ અને અને જમીન, પાણી અને હવાની સ્વચ્છતા રાખવી એ આપણી જ જવાબદારી છે.
ને ઘણા વર્ષોથી આપણે જોઈ શકીએ છીએ કે જેમ જેમ આપણે વિકાસની તરફ વધતા જઈએ છીએ તેમ તેમ ક્યાંક ને ક્યાંક આપણે પર્યાવરણને પણ નુકસાન પહોંચાડતા જઈએ છીએ. કે આજે આપણે જોઈએ ધ્વનિ પ્રદૂષણ, એર પોલ્યુશન, પછી પાણીનું પ્રદૂષણ. આપણે નવા નવા કેસો આવતા હોય છે કે માછલીઓનું મૃત્યુ થાય છે. હમણાં હમણાં જ આપણે કેરળમાં જોયો કે માછલીઓ કેટલી બધી દરિયામાં માછલીઓનું મૃત્યુ થયું. એનું કારણ એનું કારણ આપણે જ છીએ કે આપણે પ્લાસ્ટિકનો વધારે પૂરતો ઉપયોગ કરીએ છીએ, તેમજ આપણે જેટલા વિકાસની તરફ વધીએ છીએ તેટલા જ આપણે ક્યાંક ને ક્યાંક કુદરતની સાથે પાછળ થતા જઈએ છીએ. હમણાં જ એક વિશ્વ પર્યાવરણ દિવસને લગતી ઝુંબેશ ચાલે છે. સાબરમતી નદી, આપણી જે નદીઓ છે એને આપણે માતા કહેતા હોઈએ છીએ, પણ પરંતુ આજે દેશમાં સૌથી જે ખરાબમાં ખરાબ પ્રદૂષિત નદી હોય એ છે આપણી ગંગા નદી, જેને સૌથી સ્વચ્છ નદી કરવા કહેવામાં આવે છે કે જેમાં જીવાત પણ નથી પડતા, એવી નદીને પણ આપણે પોલ્યુશન, કચરાથી, પછી ફૂલ હોય એનાથી પ્રદૂષિત કરી નાખી છે. હમણાં સાબરમતીમાં એક ઝુંબેશ ચાલી રહ્યો છે કે સાબરમતી નદીને સાબરમતી નદીને સફાઈ કરવી, જેમાં કેટલાક મોટા રાજ્યના રાજ્યના રાજ્યપાલ પણ જોડાના હતા આમાં. તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
તો આજે સાબરમતી નદીનો સફાઈનો જે અભિયાન છે એ મે બે હજાર પચીસથી ચાલુ કરવામાં આવ્યો છે અને એના પહેલાં જ દિવસે છોતેર ટન કચરો એકત્રિત કરવામાં આવ્યો છે, જે બહુ જ વધારે માત્રા છે.
એ વાત જ જોવા જેવી છે કે આઠ હજાર જેટલા લોકો જોડાણા, આઠ હજાર જેટલા લોકો જોડાણા અને એનાથી પણ વધતા જાય છે લોકો, પરંતુ હજુ સુધી આપણે સાબરમતી તટને સરખી રીતે સાફ નથી કરી શક્યા. એટલે વિચારો કે આપણે કેટલો કચરો કરીએ છીએ અને કેટલા પ્રમાણમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ. પણ એનાથી છે ને એક પ્રશ્ન જાગે છે મારા મનમાં કે આપણે પર્યાવરણ દિવસની ઉજવણી કરીશું, પણ એ ખાલી કાંઈ એક દિવસ માટે હશે? કેમ કે આજે આપણે સફાઈ કરશું અને આજે આપણે વૃક્ષારોપણ કરશું, કાલને કાલ આપણને ત્યાં જ કચરો જોવા મળશે અને જે વૃક્ષારોપણ થાય છે એમાંથી કેટલા વૃક્ષોનો જતન થાય છે એ પણ નથી નક્કી હોતું, કે વૃક્ષારોપણ થાય છે પરંતુ એ વૃક્ષો ત્યાં મોટા થઈને એક ઝાડનું સ્વરૂપ ધારણ કરે છે કે નથી કરતું, કે ખાલી પછી ફોટા માટે જ વૃક્ષારોપણ થતું હોય છે.
એકદમ સાચી વાત છે કે લોકો ખાલી વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જ લોકો સ્વચ્છતાના ગીતો ગાતા હોય છે, પણ પછી શું? પર્યાવરણ માટે કોઈ એક દિવસ જ ન હોવો જોઈએ, પરંતુ બધા દિવસો પર્યાવરણ માટે જ હોવા જોઈએ, કેમકે આપણે આજે જો જીવતા છીએ તો એ પર્યાવરણના કારણે જ છીએ. તો આપણે અને આ ઉપરથી એક કિસ્સો મને યાદ આવે છે. તો એક સંસ્થા છે સદભાવના વૃદ્ધાશ્રમ, તો તે એક બહુ જ મોટું કામ કરે છે કે બધા જાહેર રસ્તાઓના વચ્ચે જે ફૂટપાથની જગ્યા હોય છે ત્યાં તે લોકો વધુને વધુ વૃક્ષો વાવતા હોય છે. તેમજ જાહેર બગીચાઓમાં પણ, જેમ કે અહીંયા કને વોકવે છે, ખેંગારબાગ છે, ત્યાં પણ એમણે બહુ વધુ મોટા પ્રમાણમાં વૃક્ષો વાવ્યા છે અને તેઓનું એક તેઓ એક જીવંત ઉદાહરણ છે કે તેઓ માત્ર ખાલી વિશ્વ પર્યાવરણ દિવસે જ આ બધું કામ નથી કરી રહ્યા, પરંતુ હરરોજ વૃક્ષો વાવીને તેમનું જતન પણ કરે છે. જેમકે રોજ જોવા મળે છે કે રસ્તા ઉપરના તેમણે વાવેલા બધા વૃક્ષોને તે લોકો ટેન્કર દ્વારા રોજ પાણી આપતા હોય છે. તો એ ખૂબ જ સારી વાત છે અને બધી સંસ્થાઓએ, બધા વ્યક્તિગત લોકોએ પણ એમના પાસેથી શીખવું જોઈએ અને આવી રીતે રોજ સ્વચ્છતા રાખવી જોઈએ.
વૃક્ષોથી મને એક આવે છે કે આપણે જેમ વિકાસ કરતા જઈએ છીએ તેમ તેમ આપણે પર્યાવરણથી દૂર થતા જઈએ છીએ. વૃક્ષો પરથી મને હૈદરાબાદનું એક દુઃખદ ઘટના યાદ આવે છે કે હૈદરાબાદમાં આપણે વિડીયોઝ પણ જોતા હતા કે પ્રાણીઓ છે એ પોતાના ઘર વગરના થઈ ગયા હતા, કે આપણે વિકાસ કરવાની વિકાસ કરતા જઈએ છીએ પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે પાછળ પણ જતા જઈએ છીએ, કે ચારસો એકરની જમીનમાં વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા, તો એની અસર માત્ર પ્રાણીઓ ઉપર તો નહીં જ પણ આપણા ઉપર પણ થશે.
હમ.
કેમકે વૃક્ષો છે વૃક્ષો છે તો વરસાદ આવશે, વૃક્ષો છે તો આપણને ઓક્સિજન મળશે, તેમજ પ્રાણીઓ છે, આપણે એ પ્રાણીઓના ઘર જ આપણે તોડી નાખીશું તો પછી પર્યાવરણનું આખું જે ચક્ર છે એ આખું બદલાઈ જશે.
સાચી વાત છે.